જી નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું દાસભાઈ વ્લોગ ચેનલમાં. તો યસ મિત્રો, તો તમે બધા મજામાં હશો. તો હમણાં થા એક વિડીયો નથી બનાવ્યો, એટલે એમ થયું કે આ વિડીયો મૂક્યું એકાદો. તો મિત્રો, આજે આપણે ઘરે બનાવી છે પાણીપુરી. પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો છે, એટલે પાણીપુરી અમે ખાવાની છે હમણાં. એટલે પાણીપુરીની ચેલેન્જનો વિડીયો બનાવ્યો છે આજે. આ ચેલેન્જ મારવાની છે, કોણ કેટલી વધારે પાણીપુરી ખાય છે, બરોબર છે? અને તમને બધાને બતાવું કે હું કેટલી પાણીપુરી ખાઉં છું, બરોબર, અને કેટલી આપણી ઓકાત છે પાણીપુરી ખાવાની હો. સાડા સાતના ટકોરે. પાણીપુરી આપણે પ્રોગ્રામ કમ્પ્લીટ થઈ ગયો છે, તૈયાર થઈ ગઈ છે પાણીપુરી. ડીશ થઈ ગઈ, ત્રીસ પાણીપુરી થઈ છે એક ડીશમાં. આપણે આ ખાવાની છે અને આ બે ડીશ તૈયાર થાય છે અહીંયા. તો તમે ઠેઠ વિડીયો જોવો છો અમારો. તો આ એક ચેલેન્જ મારી હતી એ પ્રમાણે પાણીપુરી ખતમ થઈ ગઈ છે. આ બે ડીશ પૂરી કરી છે આપણે, એટલે એકસો ને એકમી પૂરી છે આ. આ ખાવ એટલે એકસો ને એક પૂરી છે આપણી. હવે તો આ લગી નીકળી છે, આ લગી પાણીપુરી. અને કોથળીમાં છે, જો કોથળી ખાલી કરી નાખી છે. પાણીપુરીની ચેલેન્જમાં હજી કોઈને મારવું હોય તો કોઈ ઉપર તો ભાઈ બેઠા છે, બરોબર. અને જો આ એકસો ને એકની પૂરી ખાઉં છું, બરોબર, તમારી સામે. બસ ઊભો કરીને.